બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્ષિભ્યો અંસર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ. સર્વપપ્લમ રહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સચ્ચિદાનંદ ભગવાનની જય. જ્ઞાનની એકથી એક ચડિયાતી આપણી સાધકની ભૂમિકાઓ, આમ એ ભૂમિકાઓ પોતાને પોતાના અનુભવમાં જ આવે છે કે આપણે જ્ઞાનમાં કેટલે પહોંચ્યા. પણ જેણે અનુભવ કર્યો છે એવા સંતોએ એ શ્રુતિની અંદર ઉલ્લેખ કર્યો છે કે જ્ઞાનની જ્ઞાનીની સાત ભૂમિકાઓ છે. એમાં પ્રથમ શુભ વિચારણા, શુભ ઈચ્છા, બીજું શુભ વિચારણા, પછી ત્રીજું તનુમાનસા એટલે કે સૂક્ષ્મ તે સૂક્ષ્મ ગતિ કરવી, ચોથું છે સત્વાપતિ એટલે મૂળ તત્વ છે એમાં સ્થિતિ કરવા માટે પ્રયત્ન, અને પાંચમી ભૂમિકાનો અત્યારે આપણે સત્સંગ ચાલુ છે અસંગ શક્તિ. તો અસંગ શક્તિ એટલે બેપણાનો ત્યાગ. જેટલા જેટલા મન બુદ્ધિથી દ્વૈતો ઊભા થાય છે, કોઈ દેશના કારણે, કોઈ સ્થિતિના કારણે, કોઈ અવસ્થા બદલાય છે, એના પણ દ્વૈતો થાય છે, તો દ્વૈતપણાનો જે અવરોધ છે એ દૂર કરવો અને અદ્વૈત બનવું. અને અદ્વૈત બને એટલે બાકી રહે છે એક જ દ્રષ્ટા, કે જે દ્રષ્ટાનો બીજો કોઈ દ્રષ્ટા નથી. એટલે અદ્વિતીયના અભાવથી નિત્ય અસંગતા રહે એવી નિત્ય અસંગતાના રાખવા માટેનો પોતાનો અભ્યાસ, નિત્ય અસંગતા રહે એવો અભ્યાસ, અને એને કહેવાય છે અસંગ શક્તિ. કાયમ અસંગતા રહે દ્વૈતોથી. તો એના વિશે આપણે કાલે પ્રવચન લેતા હતા કે જ્ઞાન કાળે સુખદેવજી અને રામચંદ્રજીને પણ જ્ઞાન તો હતું, પણ સૂક્ષ્મમાં લેસા અવિદ્યા આવી જતી, લીસોટા જે સંસ્કારના પડેલા હોય તે, એટલે વિશ્રાંતિ એ વખતે હણાઈ જતી હોય એવું લાગતું. અને એટલે તો જનક રાજા પાસે સુખદેવજીને જવું પડ્યું હતું અને રામચંદ્ર ભગવાનને વશિષ્ઠ પાસે જવું પડ્યું હતું. કેમ કે પોતાની નિત્ય અસંગતા રે, કુશળતાથી પોતાની નિષ્ઠા સ્વરૂપમાં રે એટલા માટે કરીને જવું પડતું.
તો હવે અહીંયા તકલીફ શું પડે છે? પ્રારબ્ધ કર્મો જે છે, તો પ્રારબ્ધ કર્મો જ્યારે સામે આવે છે ત્યારે આપણે કુશળતાથી એની અંદર આપણી પોતાની પોતાનામાં નિષ્ઠા રાખી શકીએ છીએ કે હલી ડોલી જઈએ છીએ. પ્રારબ્ધ કર્મો પોતાને એવા વિશેષ રીતે આપણને હલાવે એવા પણ પ્રારબ્ધ કર્મો આવી શકે છે. તો એ વખતે આપણી જે અવિદ્યા છે, અવિદ્યાની દૂરી ના થઈ ગઈ હોય, અવિદ્યાનો પડદો હટી ગયો ના હોય, એમાં જ્ઞાન થયું હોય પણ સંસ્કારો ના લીસોટા રહી ગયેલા હોય પોતાના કારણ દેહમાં, તો એ વખતે આપણું જેને શાંતિ હણી જતી હોય ને એવું લાગે, એટલે વિક્ષેપ ભાવ ઉત્પન્ન થાય છે. અને વિક્ષેપ ભાવ ઉત્પન્ન થાય છે તો જીવન મુક્તિનો જે આનંદ છે એ કેમ તૂટ્યો? જીવન મુક્તિનો આનંદ તૂટે છે એવું જણાય છે પછી આપણને. હવે જીવન મુક્તિ નિત્ય પ્રસ્થાપિત કરવી તે અસંશક્તિ નિર્માણ થયેલી હોય તો જ થઈ શકે. જીવન મુક્તિ થઈ એટલે શું થયું? એક તો જે આપણે જ્ઞાન ઊભું થયું છે એ ઉત્તરોત્તર જીવન મુક્તિમાં જીવતા હોઈએ એટલે જ્ઞાનની રક્ષા થાય. ફરી ફરીને એટલી બધી પોતાના સ્વરૂપ ઉપર નિષ્ઠા અને જગત મિથ્યાનો બોધ, જેટલું જેટલું જગત છે એ મિથ્યા છે એવો અનુભવ અને એવું દ્રઢ નિષ્ઠાથી માની લઈએ આપણે કે જગત મિથ્યા છે. જગત એટલે કે જે પોતાના બુદ્ધિમાંથી ઊભો થતો તરંગ, એને એ વૃત્તિ વૃત્તિ દ્વારા જેટલું જેટલું પકડાય છે, હું, તું, મારું, તારું, ક્રોધ, શોક, લાભ, દુઃખ, હાનિ, ભય, બધું એ જગતની અંદર આવી જાય. મતલબ કે પોતાનું મન, બુદ્ધિ, અંતઃકરણ, શરીર અને બહારના પદાર્થોથી બનેલું જે કાંઈ આખું ડામા ડોળ, આખું એ ડામચ્યો, તો એની અંદર હું નિત્ય અસંગી છું આવા જ્ઞાનની રક્ષા થાય. જીવન મુક્તિ જે માણસ પામી જાય, પોતાના જીવન મુક્તિમાં નિષ્ઠા બની જાય તો જ્ઞાનની રક્ષા થાય. બીજા નંબરે તપ નિર્માણ થાય. તો તપ એટલે શું? ચિત્તની એકાગ્રતા વધે એનું નામ તપ. તપો દ્વંદ સહનમ, તપો દ્વંદ સહનમ એટલે દ્વૈતપણું આવતું હોય અને એને સહન કરી અને અદ્વૈતમાં રહીએ તે મોટું તપ છે.
અને મન અને ઇન્દ્રિયોની એકાગ્રતા હોય તો જ એવું થઈ શકે. તો આ જીવન મુક્તિના ફળ શું છે? તો એક તપ છે, મન અને ઇન્દ્રિયોની એકાગ્રતા છે. બીજું, ઘરમાં જેટલું જેટલું બે જણા ભેગા થઈને ખખડાટ થતો ને વઢવાનું થતું, એ સંવાદિતા થતી, બે જ્ઞાની ભેગા થાય તોય, બે ઘરના વ્યક્તિઓ ભેગા થાય તોય, બે અલગ અલગ માનવા વાળા વાડાવાળા વ્યક્તિઓ ઊભા થાય તોય, તો આ બધા વિસંવાદ છે એનો અભાવ થઈ જાય. બધે એવું આજી દઈએ આંખમાં અંજન દેખાય, બધે કૃષ્ણ કનૈયો, બધે કનૈયો દેખાવા લાગે. અધર is not other, બીજો તે બીજો નથી. તો એવી એક વૃત્તિ બની જાય છે. હવે એવી વૃત્તિ ના બનતી હોય તો શું કરવાનું, આવો પ્રશ્ન આવે. બીજું છે, જે કાંઈ છે, સામે સિલાઈ મશીન પડ્યું છે કે ટેબલ પડ્યું છે, એ મારું સ્વરૂપ કેવી રીતે હોઈ શકે? સામે બીજા વ્યક્તિઓ છે તે મારું સ્વરૂપ કેવી રીતે હોઈ શકે? અરે હડકાયો કૂતરો છે તો તે મારું સ્વરૂપ શું હોઈ શકે? તો એક પ્રક્રિયા એ છે કે દરેકની અંદર એટમ, સેલ, અણુ પરમાણુથી બનેલું છે, બધાના અણુ છે. અને અણુ પરમાણુ છે એનાથી પણ લાખો ગણા નાના ઇલેક્ટ્રોન બનેલા છે, પ્રોટોન બનેલા છે, ન્યુટ્રોન છે. મતલબ કે એનાથી લાખો ગણા નાનો અણુનો સંખ્યા એવી છે કે એક નાનામાં નાનો રેતનો કણ લઈએ એમાં દસ લાખ ગણા નાનો એને અણુ કહેવાય. અને અણુ કરતા ન્યુક્લિયસ એટલે એના કરતા અતિ સૂક્ષ્મ. નિલેશભાઈ ડોક્ટર સાહેબ છે, એમને ખ્યાલ આવતો હશે હું શું કહેવા માંગુ. તો એ ન્યુક્લિયસ, એની એ ન્યુક્લિયસ કોના કારણે છે? તો ઉર્જાના કારણે. ઉર્જા એટલે સામાન્ય શબ્દોમાં કહીએ કે તેજના કારણે, અગ્નિના કારણે. તો બધાની અંદર અણુ પરમાણુ, ન્યુક્લિયસ અને એની પછાડે રહેલું તેજ. તો બધામાં એક જ તેજ જુઓ કે એક જ ઉર્જા હોય, એક જ તેજમાંથી બધા અણુ, પરમાણુ, ન્યુક્લિયસ અને પદાર્થો ઘન સ્વરૂપે, દ્રવ્ય સ્વરૂપે અલગ અલગ છે. બધા આ બીબા નાચે છે, ડોલે છે, હાલે છે, ચાલે છે, પણ એક જ એની અંદર ઉર્જા રહેલી છે. તો ઉર્જાઓ તો બધામાં છે, તો જ બધાનું સામે દ્રશ્ય દેખાય છે, રૂપો દેખાય છે, આકારો દેખાય છે. તો બધાને ગરમીના રૂપમાં જોવામાં આવે તો પણ બધે આપણે ગરમી એ આપણું સ્વરૂપ માની લઈએ તો બીજે બધે ગરમી સિવાય બીજું કાંઈ છે જ નહીં, તો બીજો ક્યાં રહ્યો? કુંભારનો ચાકડો છે તો એના મૂળમાં જઈએ તો એ ગરમીથી ઊભો થયેલો અણુ, ન્યુક્લિયસ, અણુ, અણુથી માંડી અને એનું બંધારણ, એમાંથી એચ ટુ થયું તો પાણી થયું, જે કાંઈ થયું એ બધા સમીકરણો ભેગા થઈ અને આપણને સામે દ્રશ્ય જગત દેખાય. તો જેટલું જેટલું જગત છે, જેટલા પ્રાણીઓ છે, નોખાપણું એ માયાએ ઊભું કર્યું.
બાકી જેમ આપણે આપણો દીકરાનું વેવિશાળ કરીએ છીએ અને વેવાઈ આપણે નિર્માણ કર્યા તો વેવાઈમાં નોખો ભાવ, એનો આદર, આ બધું આપણે, એટલે એક થયું પુરુષ તંત્ર. હવે વસ્તુતંત્ર શું છે? વસ્તુતંત્ર છે ગરમી, અને એ ગરમી છે એ પરમાત્માનો સ્વભાવ છે. પરમાત્મા અને એની તેજ, એની ઉર્જા બે નોખી નથી. પરમાત્મા નિર્વિકલ્પ નિરાકાર છે. સગુણ સાકારની શરૂઆત થઈ હોય તો ઉર્જા રૂપથી ચાલુ થઈ. તો જેટલું જેટલા ભાવો અંદર બદલાય છે, એ કેમિકલ રિએક્શનો થાય છે, બધું મૂળમાં એક ઉર્જા રૂપે છે. તો એ ઉર્જા છે તે હું છું, તો મારા રૂપ સિવાય બીજું કાંઈ જગતમાં નથી. જીત દેખું તું તું કો તું. તો શું થશે? વિસંવાદિતતા આવશે જ નહીં. પોતાની દ્રષ્ટિ, સ્વરૂપની દ્રષ્ટિ પાકી થઈ જતા એને ક્રોધે નહીં આવે, દ્વેષે નહીં આવે, કોઈની નિંદા નહીં થાય અને દુઃખોનો કાયમ માટે નાશ થઈ જશે. કારણ કે હું શરીર નથી, આ તો ઉર્જાઓથી બનેલું બધું એકબીજામાં મિશ્રણ થઈને ઊભું થયેલું પ્રાણની ગતિ છે, બીજું કાંઈ નથી. એટલે કાયમ માટે દુઃખનો નાશ એ જીવન મુક્તિનું ફળ છે.
વાહ વાહ.
પછી સુખ અંતઃકરણ નથી, ખતમ થઈ ગયું, શાંત થઈ ગયું, તો કાયમ પ્રકૃતિ તરફથી બીજાને બીજો માનતા નથી, એટલે બધેથી પ્રેમ નિર્માણ થવાનો, બધેથી સુખનો આવિર્ભાવ થાય. એટલે સુખનો આવિર્ભાવ થાય છે તેનાથી સત્વગુણનો પ્રભાવ વધે જાય. સત્વગુણનો પ્રભાવ વધતા વધતા પોતાના સ્વરૂપની નિષ્ઠા તો છે જ, તો પોતાના આનંદ સ્વભાવમાં રમણ કાયમ ચાલુ રહે. મીનાબેન હમણાં સત્સંગમાં કીધું હતું કે મુક્ત ગગનનું મસ્ત પંખી કોણ? તે હું. તો સુખની શરૂઆતો એના વાવાઝોડા સુખના આપવાના ચાલુ થઈ જાય, તે જીવન મુક્તિનું ફળ. હવે બ્રહ્મ સાક્ષાત્કાર વાળા આવા તત્વવેતા પુરુષને કોઈ દિવસ ફરીથી સંશય કે આ બીજું ઊભું થયું છે એ બીજા પણ હોય, એટલે વિપરે એ કોઈ ઉત્પન્ન થતો નથી. એટલે એક જ પોતાનામાં તન સ્થિર, મન સ્થિર, પ્રાણ સ્થિર, સુરત સ્થિર, સુરત સ્થિર, એવી એક પલકારો કે જ્યાં કલ્પના પહોંચી શકતી નથી, એવો પોતાના સ્વરૂપનો સાક્ષાત અનુભવ થઈ જાય છે. એટલે સંશય કે વિપર્યય કોઈ ઉત્પન્ન નથી થતા પૂર્ણ જ્ઞાનની નિષ્ઠામાં, તો એને કહેવાય છે જ્ઞાનની રક્ષા. કેમ કે ભ્રાંતિઓ હોય ત્યાં સંશય અને વિપર્યય ઉત્પન્ન થાય છે, પણ ભ્રાંતિઓ અંતઃકરણ ઊભું કરે છે અને અંતઃકરણ કોણ બન્યું છે, કયા તત્વથી બન્યું છે, મૂળમાં જઈએ તો ઉર્જા ગરમી ઉપર આવીને ઊભું રહેશે બધું.
મનુષ્યના શબ્દોને વિચારો તો સરવાળે એ મૂળમાંથી ગરમી છે, ઉર્જા છે, શક્તિ છે પરમાત્માની, એટલે શબ્દો છે. તો છેલ્લે મૂળ ગોતવા જઈએ તો નિર્વિકલ્પ, નિરાકાર અને સગુણ સાકાર રૂપે પોતાની શક્તિ. તો અજ્ઞાની માણસોનો સંગ કરવો જોઈએ કે નહીં? આવું આપણને થાય છે તો સંગ કરવા વાળો જ રહ્યો નથી, કેવી રીતે સંગ કરવાનો? એ જ પોતાના ગરમીના ઉર્જાના સ્વરૂપમાં જતો રહ્યો છે સંગ કરવા વાળો. બીજો છે એ બીજો દેખાતો જ નથી, કારણ કે બધે એકની એક ઉર્જાઓ રમે છે, બીજું કાંઈ નથી. તો કાયમ માટે મુક્તિ થઈ ગઈ, કોઈ બંધન નથી, કોઈ મારે બોજો નથી કે મને જીવન જીવવાનો કંટાળો નથી. આવા અભ્યાસથી સંશય અને વિપર્યયની કાયમ માટે નિવૃત્તિ થઈ જાય અસંગ શક્તિના કારણે. અને એટલું બધું ચિત્ત એકાગ્રતા થઈ જાય કે તપ કરવાની જરૂર ના પડે, દ્વંદ્વ સહન કરવાની જરૂર પડે નહીં, પણ દ્વંદ્વો છે જ નહીં. એવી ભૂમિકાનું સર્જન આપણને થઈ જાય પોતાના દર્શનથી. હવે વ્યુત્થાન વખતે આપણે પોતાનામાં વ્યવહારમાં આવીએ છીએ તો એ વખતે દુષ્ટ પુરુષો નિંદા કરે કોઈ, તો જીવન મુક્તને અનુભવવા વાળો, જીવનને જાણવા વાળો, પદાર્થો શું છે એને ઓળખી લીધું, જગત કેવી રીતે મિથ્યા છે એ જાણી લીધું, અને બહારના માણસો દુષ્ટ પુરુષો કોઈ નિંદા કરે તો જે વ્યક્તિએ પોતાના સ્વરૂપની નિષ્ઠા થઈ છે, યથાર્થ રીતે પોતાને જાણી લીધો છે, તો એનામાં બે પણ ઊભું થતું નથી. મતલબ કે સામે પ્રતિક્રિયા થતી નથી, વિસંવાદ ઊભો થતો નથી. કેમ કે જીવન મુક્તની દશા એટલી બધી દ્રઢ થઈ ગઈ છે કે આનંદના વાવાઝોડા સિવાય બીજું કાંઈ જ નથી. વૃત્તિઓ તો કેટલી દૂર જતી રહી ઊભી થવાની, પદાર્થ આકારે વૃત્તિઓ ઊભું થવાનું તો ક્યાંય દૂર થઈ ગયું, પણ ફક્ત ને ફક્ત ચિત્ત કેવળ આત્માકાર જ થાય છે, હવે બીજું કાંઈ થતું નથી, અન્ય આકાર પકડતું જ નથી, કારણ કે નવી વૃત્તિઓ નું વ્યુત્થાન થતું નથી. તો જગતના વ્યવહાર ચાલતા હોય તો ન્યુટ્રલ ગેરમાં ગાડી ચાલે, કોઈ નિંદા કરતું હોય તો ન્યુટ્રલ ગેરની ગાડીમાં ચાલે, અને આપણે એનો પ્રતિકાર કરીને સામે ધોકો મારતા હોય તો ન્યુટ્રલ ગેરમાં ગાડી ચાલતી હોય. તો આ છે બધી દુઃખની નિવૃત્તિ, આનું નામ એ જીવન મુક્તિનું ફળ છે દુઃખની નિવૃત્તિ. અજ્ઞાન દૂર થાય તો સંચિત કર્મોની તરત જ નિવૃત્તિ થઈ જાય છે. ક્રિયામાન કર્મોની તો ખાલી પરોક્ષ જ્ઞાનથી થઈ જાય છે, પણ અજ્ઞાનનો પડદો જેવો હટી જાય ત્યારે સંચિત કર્મો તરત નિવૃત્ત થઈ જાય છે. અને મારે પરમાત્માને પ્રાપ્તિ કરવી છે ને એમાં આટલા વિઘ્નો છે ને મને કુટુંબ નડે છે ને મને પૈસા નથી ને અથવા મારે કોકની દાઢીમાં હાથ નાખવો પડશે, તો આ બધું જે છે પારલૌકિક દુઃખોની પણ નિવૃત્તિ થઈ જાય છે, કારણ કે અધર is not other, બીજું કાંઈ છે જ નહીં. તો આવરણ પણ ગયું અને વિક્ષેપ પણ ગયો, બંનેની નિવૃત્તિ થઈ જાય. પરિપૂર્ણ બ્રહ્માનંદનો નિરંતર મેરે અપને સિવાય કુછ નહીં એવો અનુભવ થઈ જાય છે, અને તેને કહેવાય છે સુખનો આવિર્ભાવ. હવે જેમ જેમ નિષ્ઠા આપણી પોતાનામાં બંધાવા લાગે તેમ તેમ પ્રાણની અને મનની ગતિ ધીમી થતી જાય છે. અંતઃકરણ ઊભું થતું નથી. ત્રણ ગુણો ક્યાંક ક્યાંય જેને કારણ દેહમાં પોતાના વિશે શંકા રહી ગયેલી હોય, ભ્રાંતિ રહી ગયેલી હોય, તો ત્રણ ગુણોમાંથી સત્વગુણ, રજોગુણ ભાગ્યે કોઈક વખતે અસર કરી જાય છે. એ પણ પોતે પોતાને ભૂલે તો, પ્રારબ્ધ તીવ્ર થઈને આવ્યું હોય તો. બાકી સતત સત્વગુણ, ગુણાતીત અને સત્વગુણ આ બે જ પોતાનું જીવન રહે છે. નદીઓ ઘૂ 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 કરીને આમ આમ ધમાલ કરતી હોય ને અવાજ એના આવતા હોય ત્યાં સુધી આવે છે, સમુદ્રમાં ના સમાય ત્યાં સુધી. જેવી સમુદ્રમાં એ જાય છે એટલે પોતાનું સ્વરૂપ શાંત થઈ જાય છે, એકદમ શાંત. તો એ રીતે જ્ઞાનની બહારની અંદરની જે કઈ ચંચળતા છે આપણી, કાંઈ પણ ચંચળતા છે એ કાયમ માટે શાંત થવા લાગે. કોઈ એમ કહેતા હોય છે, માનતા હોય છે કે જ્ઞાન થઈ ગયું એટલે જ્ઞાનીને કશું કાંઈ રહેતું નથી, તો એ વાત સાચી નથી. પ્રારબ્ધ રહે છે. જ્ઞાન થાય એટલે તરત જ્ઞાનીનું શરીર કાંઈ જમીનમાં જતું નથી, ધરબાઈ નથી દેતો. એ શરીર રહે છે, ઇન્દ્રિયો રહે છે, જીવન રહે છે, જગત રહે છે. પ્રારબ્ધના આધાર છે. પ્રારબ્ધ છે એ જીવન છે જીવનું. તો એ પ્રારબ્ધના આધારે જીવવાનું ચાલુ રહેતું હોય છે. બધું વાસુદેવમય લાગે તો એનું શું વાત છે કે માથા ઉપર કોકે ઈંટ મારી હોય તો જે વધારે દુઃખ થાય અને એટલા જ વજનનો રૂનો ગાંઠડી બાંધી નાખી હોય તો કોઈ અસર ના થાય. તો જ્ઞાનીને આ રીતનો ભોગવટો થઈ જાય પ્રારબ્ધોનો. મનથી કોઈ પ્રારબ્ધોના દુઃખો ગ્રહણ જ થતા નથી. કાયમ માટે પોતાની સ્થિરતા, અસ્થિર થતો નથી. તો પ્રાણ પણ સ્થિર થતો નથી, વિચલિત થતો નથી, મન પણ પાછું વિચલિત થતું નથી, ઊભું થતું નથી. તો ક્યારેક પ્રારબ્ધ તીવ્ર થઈને આવે, બધું વાસુમય વાસુદેવમય છે, વાસુદેવમય પરમાત્મામય બધું લાગે છે, છતાંય પ્રારબ્ધના કારણે પ્રાણ અને મન બીજી વાતોનું સુખ માગ્યા કરે સ્થિર હોવા છતાં પ્રારબ્ધના આધારે. તો એ વખતે થોડીક વાર નિષ્ઠા ના બંધાય, થોડીક વાર નિષ્ઠા પોતાના ના બંધાય તો પાછી થોડી મનની ચંચળતા આવે.
અને ચંચળતા આવે તો પોતાના થી પોતે ટેમ્પરરી ક્ષણિક ક્યાંક ક્યાંક કર્મના સંજોગે પોતાના સ્વરૂપનું અનુસંધાન તૂટે તો જીવન મુક્તિનો આનંદ મળે નહીં એ ટાઈમે. પણ જ્યારે પોતાના સ્વરૂપનું તરત અનુસંધાન થઈ જાય છે તો એ વખતે આપણે કોઈના ગુણદોષમાં પડી જવાય છે. અનુસંધાન થઈ જાય છે તો શાંતિ થઈ જાય છે, અનુસંધાન ટેમ્પરરી તૂટી જાય તો બીજાના ગુણદોષ જોવાનું ચાલુ થઈ જાય, એ માયા એનો ભાગ ભજવવાનું ચાલુ કરી દે. તો હવે અહીંયા આપણી પોતાની વ્યક્તિગત નિષ્ઠા, પોતાની કેટલી શક્તિ ઊભી કરી છે અસંગી રહેવાની, એના ઉપર આધાર છે. કયો જ્ઞાની પુરુષ કેટલો વ્યવહાર જ્ઞાનીની સાથે રાખે છે એના ઉપર પોતાની શક્તિનો આધાર છે. વધારે જ્ઞાની ની સાથે સંપર્ક, વ્યવહાર, પોતાના અનુકૂળ જ્ઞાન, અનુકૂળ સ્વભાવ, વિક્ષેપ ભાવ ન થતો એવા લોકો સાથે આપણે વધારે જોડાણ રાખીએ તો એના એના આધારે આપણે આ શક્તિનો સ્વભાવ એ ભૂમિકા છે. તો જેમ તુંબડાનો સ્વભાવ તરવાનો છે પણ એની અંદર લોટું ભરી નાખીએ તો તો એ ડૂબે તુંબડું. એમ રાગદ્વેષ વાળું મન આત્માનું અનુસંધાન રાખી શકે નહીં. બીજું તે બીજું દેખાવા લાગે તો એવી ભૂમિકામાં આત્માનું અનુસંધાન છૂટી જાય. મનમાં વાસ્તવિક સત્તા જેવું થઈ જાય કોઈ વસ્તુ પ્રત્યે, પણ છતાંય આપણે આપણા યાદ તો આ બાત પોતાના સ્વરૂપમાં આવી જઈએ. જેવી રીતે નોળીઓ છે એને સાપે ડંસ માર્યો, લડતા લડતા શક્તિ ઓછી થઈ, સાપે ડંસ મારી દીધો, તે તરત જ નોળવેલ ઊંઘી આવે અને ઝેર ઉતરી જાય. આમ સંસારી વિચારોનું ઝેર આપણામાં આવી જાય તો પણ એ પોતાના સત્સંગથી, એટલે પોતે પોતાના ઘરમાં જતો રહે, પાછો પોતાના સ્વરૂપનું અનુસંધાન લઈ લે એટલે આત્માનો પાછો આનંદ ચાલુ થઈ જાય છે. તો એ આત્માનો આનંદ ની હજુ સૂક્ષ્મતા, કયા કયા વિઘ્નો નડે છે, આ વેવ્સ છે એના અણુ પરમાણુમાંથી ઉત્પન્ન થયેલા દેશ કાળ કાળ, એના કારણે શું થાય છે, કેટલી જાતનું જગત ઉત્પન્ન થાય છે, પ્રેમ શું વિષય છે, પ્રેમમાં કેવી રીતની આપણે તરબોળ સ્થિતિ થવી જોઈએ, એ બધી વાતો હજુ આપણે લેવાની છે. અસંગ શક્તિમાં કાલે લેશું. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય. હમ.